તો આ તરફ રાજકોટના જેતપુર શહેરની અંદર વાતાવરણમાં પલટો આવ્યો. સવારથી અસહ્ય બફારા બાદ જેતપુરમાં પણ ધોધમાર વરસાદ વરસવાનો શરૂ થયો છે. જેતપુરના અનેક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ. શહેરમાં તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, ચાંદની ચોક વિસ્તારોની અંદર વરસાદ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા નિલેશ ફોન લાઈનથી જોડાયા છે. જી નિલેશ, જેતપુરમાં ક્યાં ક્યાં કેટલો વરસાદ છે?
જણાવ્યું કે જે રીતે આ સવારથી જ અસહ્ય ઉકળાટ અને બફારા બાદ છે તે બપોર બાદ છે તે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ત્યારે શહેરની જો વાત કરીએ તો જેતપુરના અનેક વિસ્તારમાં છે તે વરસાદની શરૂઆત થઈ હતી, જેમાં તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, ચાંદની ચોક, સામાકાંઠા વિસ્તાર, એમજી રોડ, જુનાગઢ રોડ સહિત વિસ્તારમાં છે તે બપોર બાદ છે તે ધોધમાર વરસાદ છે તે વરસવાનું શરૂ થઈ ચૂક્યું છે. ત્યારે એક પ્રકારે જોવા જઈએ તો ખેડૂતો જે વરસાદની કાગડોળે રાહ જોઈ રહ્યા હતા, લાંબા વિરામ બાદ વરસાદ જેતપુરમાં શરૂ થતા ખેડૂતોમાં છે તે પાકને છે તે નવજીવન મળ્યું છે. ત્યારે અસહ્ય બફારા અને ઉકળાટમાંથી લોકોને છે તે રાહત મળી છે. જી
જી આભાર તમામ જાણકારી આપવા માટે. તો લોકોને ઉકળાટમાંથી, ગરમીમાંથી રાહત મળી છે. સારો વરસાદ જેતપુર પંથકની અંદર વરસી રહ્યો છે.